મેળામાં એની ગર્લફ્રેન્ડને લઈને ટુ વ્હીલમાં આટા મારે. આમ લઠ્ઠા લઠ્ઠા આટા મારીએ જુઓ.
આનું નામ શું ખબર હે? લેલા.
હે.
હા.
તમારો બ્લોગ જોઉં છું.
એ ભગીરથ Mann Sanghavi Vlogs.
હા, કયું ગામ?
Rajula.
Rajula. જોઈ રાખજો.
Big fan.
હે, Thank you, thank you ભાઈ.
Big fan હો ભાઈ.
બસ જો આનંદ છે. આ આપણે લેલાને ચેલેન્જ આપી દીધો કે આ રેલગાડીમાં એને બેવાનું છે. આ તો હાલી હું ભાઈ.
ભાઈ, તમે મારી રેલગાડીમાંથી એક જગ્યાએ હેઠા ઉતરી જાઓ.
ઓ my God,
ડીપીમાં ફોટો ન રખાય, ગાય વાળા બ્લોગ કરી દેવાય.
છોકરાને ગાઈડ વાળા બ્લોગ બનાવતા શીખવાડે. શું ભલા માણા, 25 વર્ષથી મંચુરિયન બનાવે ગાય અહીંયા, વિચાર કરો.
मूवी रिलीज होता है ना तो लाइक करो, सब्सक्राइब करो। पुष्पा है।
પુષ્પા. તો ભાઈ કેમ છો બધા? Welcome back to another vlog. તો I hope કે તમે બધા મજામાં છો. તો આપણે યાર છે અત્યારે લેલા. તો અમે આવ્યા હતા અહીંયા મેળામાં અને મેળામાં આવીને થોડોક મેં કીધું શૂટ કરીએ, કેમ કે કાલથી થાય મેળો ચાલુ. તો અત્યારે તો ભાઈને લઈને આવી જાય. હાલો હાલો, તમે બ્લોગ ચાલુ કરજો મારી જેમ ભાઈ. જો.
ભાઈ, એમ ફોન ન પકડવાનો હોય મોટા ભાઈ, આમ પકડવાનો.
હા, આડો આડો, અમારી જેમ આડો ઉતારો એમ.
હા,
જો ભાઈ નવો બ્લોગર આવી જાય રાજુલામાં. બોલો તો કાંઈક.
એટલે મહેરબાની કરીને બધા ભાઈ બધાને અહીંયા મફતમાં છે, એટલે બધાને અહીંયા છે ને આવી જવાનું. કાલ 5 રૂપિયા નહીં લેવામાં આવે, એટલે બધા મહેરબાની કરીને બધા કાલ આપણું ઘર પરિવાર ફેમિલી સાથે બધા પ્લીઝ આવી જજો.
હા, 5 રૂપિયા. હજી આને લ્યો, આ ફેમસ માણસ છે. હા, એમાં આને લ્યો, આનું નામ છે, આનું નામ શું ખબર હે? લેલા.
હે,
હા, લેલા નામ છે.
આ બધું હવે હજી થોડુંક બાકી લાગે.
ઘણું ઘણું બાકી, કાલ સ્ટોલ કમ્પ્લીટ થઈ જાય.
મોલ ઓલો ગોળો આવ્યો કે નહીં? મોતકા બોલે
મોતનો કૂવો નહીં આ વખતે નથી, ઓલા વખતે કોણ જોતું તે ઈ છે.
હા.
ઓલે છોકરીઓ બેહાડતી બે.
બે છોકરીને બેહાડતા ને મોતના કૂવામાં કોઈ આવ્યું જ નહીં. કયું ગામ?
તમારા યુટ્યુબમાં કઈ એટલે કઈ
કેટલી મોટી હોડી છે.
ક્યાં?
રીતે આવશે?
હે,
એટલે કઈ રીતે આમાં યુટ્યુબમાં?
કેમાં? યુટ્યુબમાં
મેકી દેવાનું,
હા,
મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આવશે.
વિડીયો આવી જાય એટલે મેં કાંઈ એટલે તમારામાં જ આવે.
યુટ્યુબમાં લખો Mann Sanghavi vlog.
એવું ભાઈ ઇંગ્લિશમાં મારો ભાઈ નથી ચેનલ બે ત્રણ
સમજો આમ ગુલાટીઓ મારી જવો ખાલી. હા, કેવું પડે હો ભાઈ. આમ જો હરકી હો. ઓ my God ભાઈ ભાઈ હાલ આમ જો ભાઈ, ફોટા ક્યાં પાડે જો, હજી ચાલુ થયું નથી ને આમ જો પબ્લિક બે ગઈ.
જો આમ જો સેલ્ફી પાડે જો. હા, સેલ્ફી નો મતલબ મને તે થાય. આવું છે કરણ આપણા રાજુલામાં.
એ તો આપણો રાજુલા તને ખબર જ છે, નાનું છે.
તો આપણા કરણભાઈની યુટ્યુબ ચેનલ છે. શું નામ છે ભાઈ ચેનલનું?
કરણ ગોસાઈ બ્લોગ.
કરણ ગોસાઈ બ્લોગ. તો ભાઈની ચેનલને સપોર્ટ કરજો પૂરેપૂરો અને સબસ્ક્રાઈબ કરી લેજો હજી ન કર્યું હોય તો. અને ભાઈ એના ડેલી ડેલી બ્લોગ્સ આવશે હમણાં.
હા ભાઈ, સબસ્ક્રાઈબર કેટલા છે ભાઈ તમારે?
સબસ્ક્રાઈબર છે 6000.
6000 છે. 6000 હારા જ કહેવાય. તો એ ભાઈને તે સબસ્ક્રાઈબ સપોર્ટ પૂરો પૂરો આપજો. આપણો ભાઈ જ છે નાનો.
હા, બ્લોગ આવી જાય, બ્લોગ જોજો પૂરેપૂરો. બ્લોગમાં મજા આવશે, કેમ કે આપણી જે લેલા હારે, લેલા હારે હોય એટલે આપણા બ્લોગમાં કાંઈ ઘટે નહીં. અને એનું પબ્લિક રિએક્શન હકીકતે, કારણ આમ જો આમાં ભાઈ બેઠા. આપણે લેલાને ફોન કરી, કરણને ઉપાડે ઠીક છે, બાકી થયું.
નંબર નહીં આવે, નંબર આવે.
સ્વિચ ઓફ રાખે યાર, મોબાઈલ સ્વિચ ઓફ રાખી ખોટ.
સ્વિચ ઓફ નહીં, એરોપ્લેનમાં નાખી દીધો હોય જોઈએ.
એવું છે.
હા, અંબાણીનું નાનું બેન એક સરખું એરોપ્લેન છે.
તો ભાઈ અત્યારે હે ને અહીંયા ટેસ્ટિંગ હાલે, બધી રાઇડ્સ બધી જે હોય ને એની ટેસ્ટિંગ હાલે. એટલે કાલે હે ને કોઈ સીન ન થાય, એટલે પેલા અહીંયા સારું હોય કે ટેસ્ટિંગ કરી લે છે. બાકી બધી સિટીમાં કરતા કે ન કરતા આપણને બહુ જાજી માહિતી છે નહીં, પણ રાજુલામાં પૂરેપૂરી સેફ્ટી યારે મેળો રહી છે. કા સેફ્ટી હોય ને કા પૂરેપૂરી ટેસ્ટિંગ બેસ્ટિંગ કરી.
બિચારાને હું રેલ ઉતારો છે ને, ભલે ને આપણી જેમ
અહીંયા પણ અહીંયા હું રીલ ઉતારતે છે એમ.
એમ નહીં, આપણી જેમ ભલે ને એ ફેમસ થતા.
હા, એ છે, આપણે જેમ ફેમસ થાય. જો કવડે એવો છોકરો ગાડી આખે, જો આમાં પડ્યો હોય ને બાપ.
રાજુલાની એ ભલે હસ્તી જો જો એ ઓય બાપા, એ એમ નહીં, એની પાસે ગર્લફ્રેન્ડ, આપણી પાસે કાંઈ નથી.
હા,
બોલો આમ જો, આ તો જો અત્યારે મેળામાં એની ગર્લફ્રેન્ડને લઈને ટુ વ્હીલમાં આટા મારે, આપણે તો શું કરવાનું?
ઈ છે ને લુખા આટા વાંઢા આટા મારી ભાઈ.
હા, વાંધા આમ આમ જો આમ આમ લઠ્ઠે લઠ્ઠા આટા મારીએ. જુઓ
છોટા ભીમ છે, જા ચીમ ટપાક ડમડમ કરતો હોય, જા ચીમ ટપાક ડમડમ, ચીમ ટપાક ડમ.
ઘર ભેગું થાને ભાઈ.
આ ભૈયા છે અહીંના. ये भैया को पूछो, ये हीरो जैसे, ये हीरो जैसे भैया को पूछो।
नहीं है भैया, कौन सी राइड है आपकी? चकडोल।
चकडोल
तो वहां पर क्यों लगा है चकडोल? कोई बात नहीं, बात कर लो, बात कर लो, हम आते हैं 2 मिनट में, यहाँ रहना है।
બિગ ફેન હો ભાઈ.
Thank you, thank you ભાઈ. બસ જો આનંદ છે. આ આપણે લેલાને ચેલેન્જ આપી દીધો કે આ રેલગાડીમાં એને બેવાનું છે, તો બે એકી ના ફોટો પાડી લઈશ.
ગાય કા ફોટો પાડે લેજે. રેડી.
હા, ઓલી બાજુથી વયો જા. જો મામા બધા ફોટા પાડે જ છે આમે. ફાઇનલી આપણી લેલા ભાઈ ગઈ છે. જો વાહ.
વાહેનો ડબ્બો ફિટ થાય છે.
હે?
આમાં એકચ્યુઅલી વાહેનો ડબ્બો ફિટ થાય છે એટલે આને હજી હું હકારીશ નહીં.
હા.
કેમ કે નકર પાછા બધા માણસો અંદર ના મરી જાય.
હા, એવું છે ભાઈ, એ તારી વાત સાચી એકચ્યુઅલીમાં.
એટલે વાહેનો ડબ્બો ફિટ થઈ જાય ને એટલે પછી મોટા ભાગ હો.
હા હો ભાઈ.
ઉતાવળ નથી.
અત્યારે ના ના, અમારે ઉતાવળ એકચ્યુઅલી નથી, અમારે એને દુબઈ જવું છે, તો દુબઈ માટે તમારી રેલગાડીમાં અમારે બુકિંગ કરવું છે.
હા, તો થઈ જાય મોટા ભાઈ.
થઈ જશે? ચાલો વાંધો નહીં. તો જો આમ જો, હા ભાઈ, આપણે આની ટ્રેનમાં ને દુબઈ જવાનું છે.
કઈ આની?
હા.
હલો ભાઈ.
હાલો, ઉપર એક વાહેનો ડબ્બો એકચ્યુઅલી ફિટ થઈ જાય પછી હું તમને કહું. રેડી?
હા, એ આમાં કેટલા એકચ્યુઅલીમાં ડબ્બા કેટલા આવી છે?
કેમાં?
આ ટ્રેનમાં.
આ ટ્રેનમાં 101 ડબ્બા.
101 ડબ્બા. ઓ my God, 100 કે 101 ડબ્બા.
આ એક થંબનેલ પાડી દેવા, એમાં ઉપર લખી નખાય 101 ડબ્બા.
ઓ હા, તો હાલી હું ભાઈ.
ભાઈ, તમે મારી રેલગાડીમાંથી એકચ્યુઅલી હેઠા ઉતરી જાઓ.
ના ભાઈ, અમારે
તમને હકારવા નહીં, તમારી પાસે લાયસન્સ ન હોય હકારવાનું.
તો આપણે 17 વર્ષની ઉંમરે પાસ આપણે થઈ જાય. હા, તોરના હજી હાલી, હજી હાલી, હજી હાલી. આ વજન નથી લાગતો ને? તો વાંધો નહીં.
નકર કરણ આવે.
વખારો ઘરાક મળે તો જરાક અમને કોમેન્ટમાં કહી દેજો, અમારી રેલગાડી વેચવાની છે.
હા. રેલગાડી વેચવાની છે ભાઈ, કોઈ જોઈએ તો કહેજો. તો ભાઈ અત્યારે બધા હવાના ઘરે વયા ગયા છે ને મને લાગી હતી ભૂખ, તો આપણે જઈએ છીએ અત્યારે ખાવ ગલીમાં. અત્યારે કેટલા 8:30 જેવું થઈ ગયું છે અને મને ભૂખ લાગી હતી ગજબની. મેં કીધું હાલો જઈએ. ઓકે ગયા છે, હવે હું ખાવું એ થાય, મંચુરિયન ખાય, મંચુરિયન. હા, છોટો શું છે આપણો છોટો ભાઈ, શું છે?
મજામાં?
મજા.
હા ભાઈ.
હા એમ. આજે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. પુષ્પા હે.
પુષ્પા, વાહ ભાઈ વાહ. સમજા છોટું?
લાઈવ વિડીયો ચાલુ છે?
ના ના, બ્લોગ બનાવું. કૃષ્ણાભાઈ એક મંચુરિયન કરજો. મંચુરિયન કરજો એક સારું. હા, તો ભાઈ જો આ છે રાજુલામાં ખાવ ગલીમાં કૃષ્ણાભાઈ, એની દુકાન છે લાજવાબ ચાઇનીઝ. એક વખત આવો તો મુલાકાત લેજો, બહુ જોરદાર મંચુરિયન ને ચાઇનીઝ ને બધું બનાવે. તો ઘણા વર્ષોથી એવો કા 25 વર્ષથી મંચુરિયન બનાવે ગાય અહીંયા, વિચાર કરો.
मूवी रिलीज होता है ना, तो कौन से ऐप में आ जाता है नया?
ऐप तो नहीं है पर क्रोम में सर्च मारना गूगल पे SD movie point, उसमें सब मूवी आ जाता है। તો આપણું મંચુરિયન આવી ગયું છે, પેલા ફટાફટ ખાઈ લે પછી કરીએ બ્લોગિંગ. તો મંચુરિયન ખાઈ લીધું હે, હવે એક બે કોરી વળી પડે.
એટલા મૂળ જાણી.
હા શંભુ, શું કે?
બસ શાંતિ.
પુષ્પા આપણો. હા પુષ્પા.
હા, સારું છે.
હાલો તો ભાઈ, આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે.
તો મન કરણભાઈ.
લેલા લેલા.
લેલા અને કરણભાઈ. તો આની યુટ્યુબ ચેનલમાં આઈડી છે, તો એની હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એ તમને અવનવા વ્યૂઝ બતાવતો રહેશે. મન એ હરીફરીને ક્યાંક તો ક્યાંક તો જાતો જ હોય, કે આમ કે યુટ્યુબ ચેનલ સારી ગ્રો થઈ ગઈ છે, 6,500, 6,000 સબસ્ક્રાઈબ છે એવું છે.
6,000.
ચાલો, આપણો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ.
તો ભાઈ, મળશું એક જલ્દી નવા વિડીયોની અંદર. હજી સુધી તમે કરણભાઈની ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. તો મળશું બીજા વિડીયોની અંદર. અત્યાર માટે આટલું જ તે. Thank you, bye bye.